એ Banaskantha જિલ્લામાં જ ધાનેરા રહેવું જોઈએ. તમને નેતા બનાયા છે, સમાજે બનાયા છે, કાલે તમારે સમાજની જરૂર પડશે. તમે આજે સંગઠનમાં છો એટલે કોના ગુલામ બની ગયા છો?
ધાનેરા લાલ ચોક ખાતે હિતરક્ષક સમિતિના બેનર હેઠળ પ્રતિક ધરણા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત, ડોક્ટર મખનલાલ અગરવાલ, ડામરાજી રાજગોર, બળવંતભાઈ બારોટ, દિનેશભાઈ પટેલ, હરિસિંહ રાજપૂત, ઈશ્વરભાઈ ચૌધરી, જયેશભાઈ સોલંકી સહિત અન્ય હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા. તમામ એક જ માંગ કરી રહ્યા હતા કે ધાનેરા તાલુકાને વાવ થરાદમાં નહીં પરંતુ તેને બનાસકાંઠામાં જ રાખવામાં આવે. અને ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ જણાવ્યું કે અમે ગાંધીનગર પહોંચી બનાસકાંઠા પ્રભારી તેમજ મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, પરંતુ હજી સુધી તેમનો કોઈ નક્કર જવાબ ન આપતા આજે ધરણા યોજવાની ફરજ પડી છે. ધાનેરા તાલુકાને વાવ થરાદ નહીં પણ બનાસકાંઠામાં જ રાખવામાં આવે અને એ જ અમારી સરકાર પાસે માંગ છે. પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતે કહ્યું કે મારે ચૂંટણી લડવી નથી, ઉંમર થઈ ગઈ છે, છતાં ધાનેરાને અન્યાય થાય એ ક્યારેય સહન ન થાય. મારે રાજકીય રોટલા નથી શેકવા, પણ ધાનેરાનું હિત જોવું છે. આ બાબતે ધાનેરાના અન્ય લોકોએ પણ ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે ઉગ્ર રજૂઆતો કરતા જોવા મળ્યા હતા અને આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલનની પણ ચીમકીઓ આપી હતી.
આપણે બધા જાણીએ છીએ, ઘણા લોકો ગેરસમજ ફેલાવવા માટે વાતો કરે છે. થરાદ જિલ્લો બને એમાં અમે રાજી છીએ, અમને એની સામે કંઈ વાંધો નથી, પણ સમાજની અંદર ગેરસમજ ફેલાવવા માટે આ વાત કરવામાં આવે છે. તો થરાદ જિલ્લો બને તો ભલે બને, અમે બધા ખુશ છીએ, પરંતુ ધાનેરા તાલુકાના તમામ તમામે તમામ વર્ગના લોકો, તમામ જાતિના લોકો, એ બધાની જે કંઈ લાગણી છે, માગણી છે, એને સ્થાનિક નેતાગીરી અને જે સરકારમાં બેઠા છે એવી નેતાગીરી, હું સ્પષ્ટ રીતે કહું છું કે અમારી બધાની લાગણી ને માગણી જે છે એ બનાસકાંઠા જિલ્લામાં જ ધાનેરા રહેવું જોઈએ. કોઈ પણ જાતની ગેરસમજ, કોઈ પણ જાતનો મતભેદ, કોઈ પણ જાતનું મનદુખ સમાજમાં ઊભું કરવાનો પ્રયત્ન કોઈ ન કરે. તમને નેતા બનાયા છે, સમાજે બનાયા છે, કાલે તમારે સમાજની જરૂર પડશે. સંગઠનના લોકો કે કોઈ પણ જગ્યાએ ડેરીમાં બેઠેલા કે તાલુકા પંચાયતમાં કે ગમે ત્યાં સંગઠનના લોકો બનાવીને એમને પાર્ટીએ મોકલ્યા હોય, પણ એની તમને ગરજ છે. તમે આજે સંગઠનમાં છો એટલે કોના ગુલામ બની ગયા છો?
તમે આજે બોલી નથી શકતા. આ તો કેવી જાતનો તમારા ઉપર જોખમી છે? બળજબરીથી કોઈને ધમકાવીને ઠરાવો લેવામાં આવ્યા છે. કહેતા બહુ દુઃખ થાય છે. આ કઈ રીતનું શાસન છે? અને જો લોકશાહીમાં લોકોનો અવાજ જ નહીં સાંભળવામાં આવતો હોય તો આંદોલન કરવું શ્રેષ્ઠ રીતે કરવું અને તમામ જાતના, તમામ વર્ગના લોકોના સાથ સહકારથી આ આંદોલન અમે કરીશું અને એને સફળ બનાવીશું. અમને ધાનેરા હિતરક્ષક સમિતિને અને જે ભાઈ શ્રી માવજીભાઈ, ભાઈ શ્રી નથાભાઈ, આ બાજુ બળવંતભાઈ ડામરાજી અને તમામે તમામ પક્ષના લોકો અને ચૂંટાયેલા લોકો, એ બધાની અમારી માગણી ને લાગણી છે.